આજે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસોથી પાંચસો ઇઠોતેર, ચણા અગિયારસોથી તેરસો અડસઠ, તુવેર આજે અઢારસોથી બાવીસો બેતાલીસ, એરંડો અગિયારસોથી અગિયારસો સત્તાવન, કાળા તલ ચોવીસો દસથી બત્રીસો છેતાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, ધાણા બારસો પચાસથી ચૌદસો, તલ બાવીસોથી છવ્વીસો, જાડી મગફળી એક હજાર સાઠથી બારસો બાવીસ. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો ચુમ્માલીસો રૂપિયાથી ચાર હજાર નવસો દસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો પંચાણુંથી અગિયારસો નેવ્યાસી, લસણ છસોથી આડત્રીસો પંચાણું, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રેપન, અજમો એકવીસોથી ચોવીસો, ધાણા નવસો વીસથી તેરસો નેવું, સોયાબીન છસો વીસથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજાર સિત્તેરથી અગિયારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી એક હજાર પંચ્યાસી, કપાસ આજે પાંચસો સિત્તેરથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો છેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો પંદર રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો સિત્યોતેરથી પાંચસો નેવ્યાસી, સોયાબીન છસો પિસ્તાલીસથી આઠસો બેતાલીસ, એરંડો આજે નવસો સાઠથી એક હજાર અઠ્ઠાણું, ચણા અગિયારસો એંસીથી તેરસો ત્રીસ, ધાણા અગિયારસો એંસીથી બારસો સિત્તેર, તલ બે હજાર ચાલીસથી છવ્વીસો તેત્રીસ, ઝીણી મગફળી અગિયારસો બત્રીસથી અગિયારસો એંસી. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો એક હજાર છેતાલીસથી બારસો બાસઠ, કપાસ નવસો પચાસથી પંદરસો એંસી. એ જ રીતે જીરું આજે પાંત્રીસો પાંચ રૂપિયાથી અડતાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો ચૌદથી પાંચસો છન્નું, ડુંગળી એકસો અગિયારથી છસો છ, તુવેર બારસો એકાણુંથી બાવીસો એકાણું, મગ બારસો અગિયારથી સોળસો એકાવન, એરંડો એક હજાર એકવીસથી અગિયારસો છન્નું, અડદ એક હજાર એકવીસથી ઓગણીસો અગિયાર રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો છત્રીસ, વાલ પાંચસો એકવીસથી સત્તરસો છોતેર રૂપિયા, મેથી સાતસો એકાવનથી એક હજાર છવ્વીસ, લસણ આજે અગિયારસો એકાણુંથી છત્રીસો એકવીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી છવ્વીસો અગિયાર, રાયડો નવસો એકાવનથી નવસો એકાવન, ચોળી છસો છવ્વીસથી ચૌદસો એકાવન, નવી મગફળી નવસોથી તેરસો છાસઠ, ઝીણી મગફળી નવસો એકથી બારસો એકસઠ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છત્રીસ રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો સોળ, ધાણા આઠસો એકાવનથી સોળસો એકસઠ રૂપિયા, ધાણી નવસો એકાવનથી પંદરસો એકોતેર. ગોંડલમાં જો આજે જીરાની વાત કરીએ તો ચોત્રીસો છોતેર રૂપિયાથી પાંચ હજાર એકસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.